સૌને રામ રામ, નમસ્કાર, જય હિન્દ. મારા ઘણા બધા મિત્રોએ અને ઘણા બધા ફેન ફોલોવરે અનેક વખત મને એવું કહ્યું કે બાપુ, તટસ્થ ભાવે નેતા, લીડર કેવો હોવો જોઈએ એમાં ક્યારેક ફ્રી પડો તો તમારો પ્રકાશ પાડજો. ઘણા બધાએ મને એવું કહ્યું, પછી મને એવું લાગ્યું કે હું મારા વિચાર રજૂ કરું. મૂળ વાત પર આવીએ. નેતા, લીડર, ક્યાંક ને ક્યાંક અત્યારે આપણે એને નેગેટિવ રીતે લઈએ છીએ. અત્યાર સુધી અપવાદરૂપ નેતાઓને બાદ કરતા કોણે શું કર્યું છે આપણે સૌ જાણીએ છીએ. હું શરૂઆતમાં કહી દઉં કે આ આખા વિડીયોમાં ક્યાંય કોઈ પક્ષાપક્ષીવાળી વાત નથી. રાષ્ટ્રને કે રાજ્યને આગવા ભવિષ્ય માટે જે નેતાઓ મળે છે અને જે મળ્યા છે એ નેતાઓ કેવા હોય તો પ્રજા માટે, રાજ્ય માટે અને દેશ માટે સારું થાય એનો ઉલ્લેખ કરવાનો મારો પ્રયત્ન છે. એમાં દરેક પક્ષ આવી જાય. હું તો ત્યાં સુધી કહું કે ખાલી રાજકીય નહીં, સામાજિક આગેવાનો પણ આવી જાય, આર્થિક આગેવાનો પણ આવી જાય, ધાર્મિક આગેવાનો પણ આવી જાય. જે મારો અનુભવ રહ્યો છે અને જે મને ખબર પડે છે એ પ્રમાણે નેતા સૌથી પહેલાં તો સંવેદનશીલ હોવો જોઈએ. નેતાની વેદના અને નેતાની સંવેદના પારદર્શક અને સ્વચ્છ, એટલે કે ચોખ્ખી, સાચી હોવી જોઈએ. જ્યારે નેતૃત્વના ગુણોમાં એ ડુપ્લિકેટ આવે છે ત્યારે આખી બાજી બગડે છે. નેતા, હું ફરીથી કહું છું કે નેતા શબ્દ વાપરું છું તો ખાલી રાજકીય નેતા નહીં, દરેક ક્ષેત્રનો કોઈ પણ નેતાની વાત કરવા હું જઈ રહ્યો છું. મેં કહ્યું એ પ્રમાણે એ સંવેદનશીલ હોવો જોઈએ. બીજું, નેતા એ શક્તિની કિંમત કરનારો હોવો જોઈએ. વર્તમાનમાં આપણે જોઈએ છીએ કે કાપા કાપીને હરીફાઈમાં હરીફાઈમાં ક્યાંક ખરેખર શક્તિશાળી માણસ છે એનો લાભ જે તે વર્ગને કે જે તે ક્ષેત્રને કે જે તે વિસ્તારને નથી મળતો. હકીકતમાં મળવો જોઈએ, પણ એના સ્વભાવમાં એ નથી હોતું. એટલે કોઈ પણ ક્ષેત્રનો નેતા હોય તો એ શક્તિની કિંમત કરનારો હોવો જોઈએ. નેતા હું અથવા કોઈ નહીં, આ ભાવનાથી દૂર હોવો જોઈએ. અત્યારે કોઈ પણ ક્ષેત્રમાં એટલી નેગેટિવ હરીફાઈ ચાલે છે કે એમાં આ રીતનું હોય કે નહીં, બસ હું જ, હું જ. ખરેખર નેતામાં એ ત્યાગવૃત્તિ હોવી જોઈએ કે મારા ક્ષેત્રમાં મારા કરતા શક્તિશાળી માણસ મળે તો મારે એને તક આપવી જોઈએ. તક સાધુ નેતા ન હોઈ શકે, તક આપનારો જ લાંબે ગાળે નેતા બની શકતો હોય છે. એટલે નેતા સંવેદનશીલ હોવો જોઈએ, નેતા તક આપનારો હોવો જોઈએ, નેતા શક્તિની કિંમત કરનારો હોવો જોઈએ, શક્તિની પૂજા કરનારો હોવો જોઈએ.
આંતરિક અને બાહ્ય, આપણે અત્યારે જોઈએ છીએ કે વ્યક્તિ અંદરથી કંઈક અલગ હોય છે, બહાર કંઈક અલગ હોય, શોપ આખું કંઈક અલગ હોય છે. એ આંતરિક અને બાહ્ય સ્વભાવ, આંતરિક અને બાહ્ય વર્તન, એનું અંતર જેટલું ઓછું એટલો નેતા પવિત્ર, પછી કોઈ પણ ક્ષેત્રનો હોય. પણ કઠણાઈ આપણી એ છે કે આંતરિક કંઈક અલગ હોય છે, બાહ્ય કંઈક અલગ હોય છે. એટલે ફરીથી રિપીટ કરું છું કે ત્યાગી હોવો જોઈએ, શક્તિની કિંમત કરનારો હોવો જોઈએ, સંવેદનશીલ હોવો જોઈએ, જેવો અંદર એવો બહાર હોવો જોઈએ. વર્તન, નેતાઓ મોટા મોટા ભાષણો કરતા હોય છે કોઈ પણ ક્ષેત્રમાં, પણ હકીકતમાં ઓરલની સાથે સાથે પ્રેક્ટિકલ લાઈફમાં પણ એ એવો વ્યક્તિ હોવો જોઈએ. નેતા ટોપ ટુ બોટમ બધી જ પરિસ્થિતિથી જાણકાર હોવો જોઈએ. મને બધું તૈયાર મળ્યું હોય તો શક્ય છે કે હું ડાઉન લેવલનું ન જાણી શકતો હોઉં, પણ દરેક પરિસ્થિતિથી વાકેફ હોય. એ બિઝનેસમાં પણ આપને ખબર છે કે ભાઈ ધીરુભાઈ અંબાણી તળિયેથી ઉપર આવ્યા. રાજકીય નેતાઓમાં ઘણા બધા એવા છે કે જે તળિયેથી ઉપર આવતા હોય છે. એને દરેક તબક્કાની ખબર હોય છે કે કયા તબક્કાની પીડા શું છે, કયા તબક્કાનો આનંદ શું છે. એટલે નેતા ટોપ ટુ બોટમનો જાણકાર હોવો જોઈએ. વિશેષમાં નેતા એજ્યુકેટ હોવો જોઈએ. એજ્યુકેટ, લિટરેટ, ડિગ્રી હોલ્ડર હોય કે ના હોય એ બે નંબરની વાત છે. લિટરેટ તો ઘણા બધા લોકો હોય, પણ હું એજ્યુકેટની વાત કરું છું કે એજ્યુકેટ હોવો જોઈએ કે જે સમાજને, જે પોતાની પ્રજાને, જનતાને વાંચી શકે અને સમજી શકે અને એના માટે કંઈક રસ્તાઓ કાઢી શકે. નેતા ધર્મમાં વાસ્તવિક રીતે માનતો હોવો જોઈએ. માત્ર ધર્મની પેલી કરીને એ રીતે નહીં, પણ ધર્મ જે કર્મનો સિદ્ધાંત છે એ કર્મ બેઝ ઉપર કે હું શું કરું તો એ અધર્મ છે અને હું શું કરું તો એ ધર્મ છે, એ હોવો જોઈએ. નેતા પોતાના વર્તનમાંથી ઓટોમેટિક મેસેજ પાસ થાય એટલી આવડતવાળો હોવો જોઈએ. ખાલી દૂધનો ઉભરો નહીં કે નીચે ગેસ ચાલુ હોય એટલે આપને એમ થાય કે 10 લીટર દૂધ છે, પણ ગેસ બંધ થાય ત્યારે ખબર પડે કે 1 લીટર કે 2 લીટર જ દૂધ છે. ઉભરો નહીં, વાસ્તવલક્ષી હોવો જોઈએ નેતા, કે જે વાસ્તવિક વાત કરે અને બીજી વાત પ્રેક્ટિકલ હોવો જોઈએ. બીજું ખૂબ સાયકોલોજી પેલી રીતની વાત છે કે નેતા ઇમોશનલ હોવો જોઈએ, પણ એનાથી 20 ગણો ઇમોશન ઉપર કંટ્રોલ કરી શકનારો હોવો જોઈએ.
ઇમોશનલ હોવો જોઈએ તો જ એ સામેવાળાની લાગણી સમજી શકે. પણ નેતાઓએ મોટા મોટા નિર્ણયો લેવાના હોય છે ને એ નિર્ણયોમાં ઇમોશન કંટ્રોલ ખૂબ જરૂરી છે. એટલે એમણે એ પણ ખૂબ મહત્વનું છે. નેતાની વાકછટા સારી હોય કે જેથી એના વિચારો લોકો સુધી એ પહોંચાડી શકે. નેતા ડિસિઝન પાવરવાળો હોવો જોઈએ. ગેંગે ફેફે ખાલી પૈસાના જોરે કે ખાલી ચમચાગીરી કરીને કે એ રીતનું માણસ નેતું બની જતો હોય છે, પણ નહીં, એનું લાંબુ ભવિષ્ય નથી હોતું. એ ચમચું ચમચું જ રહે. પણ ડિસિઝન પાવર તાકાતવાળો હોવો જોઈએ. નેતા જીતને અને હારને સરખી રીતે પચાવી શકે. ખાલી પછી ઇલેક્શન રિલેટેડ જીત હાર નહીં, કોઈ પણ ક્ષેત્રમાં સફળતા મળે કે કોઈ પણ ક્ષેત્રમાં નિષ્ફળતા મળે તો એ પરિસ્થિતિમાંથી પોતે અને પોતાના ગ્રુપને બહાર કાઢી નાખનારો, એટલે કે હળવાશથી પાછો એ આનંદને પણ કંટ્રોલ કરી શકે અને એ શોકને પણ કંટ્રોલ કરી શકે એવો એમનો નિર્ણયકાર હોવો જોઈએ. નેતા ગુરુનું મહત્વ સમજનારો હોવો જોઈએ. જ્યારે જ્યારે કોઈ પણ ક્ષેત્રમાં ગુરુનું મહત્વ નથી સમજાતું, આ વાત બહુ મહત્વની છે, ખૂબ મહત્વની છે. કયા માણસ પાસેથી કેટલું શીખ્યા અને પછી એને તમે કેટલો યાદ રાખો છો, એ જેટલા લોકો યાદ રાખે છે એને લોકો સ્વીકારે છે. એટલે આવું ઘણું બધું છે કે જે 10-15 બાબતો ખાસ છે કે જે ધ્યાન રાખીએ તો કોઈ પણ ક્ષેત્રમાં નેતૃત્વમાં આપણે સફળ થતા હોઈએ છીએ. ફરી ક્યારેક સમય મળીએ, વિશેષ આપણે ચર્ચા કરીશું. પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણા રાજ્યને, આપણા દેશને સામાજિક રીતે, ધાર્મિક રીતે, રાજકીય રીતે, આર્થિક રીતે, વૈચારિક રીતે, આધ્યાત્મિક રીતે, બધી જ રીતે આવા સંવેદનશીલ, ત્યાગી, શક્તિની કિંમત કરનારા, વાસ્તવલક્ષી, ધર્મને વાસ્તવિક રીતે સમજનારા, દીર્ઘદ્રષ્ટા અને સંવેદનાની સાથે સાથે લાગણી સમજે અને લાગણીને કંટ્રોલ કરનારા, આવતીકાલ મારી નહીં પણ આપણી કઈ રીતે સારી થાય એવી વિચારવાવાળા નેતા મળે તો દરેક ક્ષેત્રમાં દરેકનું ભલું થશે. જય હિન્દ, ભારત માતા કી જય.